IT વિભાગ દ્વારા એકાઉન્ટ ફ્રીઝ કરવાના મામલે કોંગ્રેસ દ્વારા અમદાવાદમાં વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. IT વિભાગ દ્વારા કોંગ્રેસ પાર્ટી અને યુથ કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે. એને લઈને દેશભરમાં કોંગ્રેસના કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં પણ આજે પ્રદેશ પ્રમુખની હાજરીમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ એકાઉન્ટ ફ્રીઝ કરવા બાબતે વિરોધ કરી રહ્યા હતા. પોલીસે રસ્તા રોકી વિરોધ કરી રહેલા કાર્યકરોની ટેંગાટોળી સાથે અટકાયત કરી હતી. જ્યારે પ્રદેશ પ્રમુખની અટકાયત કરી ત્યારે કાર્યકરો પોલીસની ગાડી ઉપર ચડી ગયા હતા, જેથી પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું.
કોંગ્રેસ પક્ષના એકાઉન્ટ ઉપર તાળાબંધી કરી. આ તાળાબંધી એ લોકશાહી ઉપરની તાળાબંધી છે. જનતા આખરે જોવે છે.